પણ ગઈકાલે એક તમારો વિડીયો મેં જોયો અને મને લાગ્યું કે બંધારણની સાથે સાથે શરૂઆત પ્રેમથી કરીએ તો ગઈકાલે તમારે કહેવું પડ્યું કે પ્રેમના પુરાવા ના હોય એવું શા માટે તમને લાગ્યું જી અ કાશ્મીરની અંદર પહેલગામ ખાતે જે આતંકવાદી હુમલો થયો અને એ હુમલા પછી આપણા દેશમાં જે પ્રકારનું વાતાવરણ ઊભું થયું એ વાતાવરણને જોતા હવે લાગે છે કે આપણે થોડુંક વધારે ખુલ્લીને બોલવું પડશે જાહેર મંચ પર આવીને પત્રકારો પણ બોલવું પડશે કાર્યકર્તાઓ પણ બોલવું પડશે અને જે બુદ્ધિજીવીઓ છે એમની તો એ મોટી ફરજ બની જાય કે આ વિષય ઉપર તેઓ આવીને વધારે ખુલ્લીને બોલે આપણે સમજવાની જરૂર છે કે દેશ પ્રેમ શું હોય દેશભક્તિ શું હોય ઇંગ્લિશમાં જેને પેટ્રિયોટિઝમ કહેવાય એક હોય પેટ્રિયોટિઝમ અને બીજું હોય નેશનલિઝમ નેશનલિઝમ કે જેને ગુજરાતીમાં આપણે રાષ્ટ્રવાદ કહીએ છીએ સાચું કહું તો તકલીફ એ છે કે લોકો દેશ અને રાષ્ટ્ર વચ્ચેનો ભેદ જ નથી જાણતા દેશ એટલે જમીનનો એક ટુકડો છે સરહદોથી ઘેરાયેલો એક વિસ્તાર એટલે આપણો દેશ અગત્યનું જ છે પણ માત્ર તમે દેશને જ ચાહતા હો એવું ન બનવું જોઈએ ને વધુ અગત્યનું તો એ છે કે દેશમાં જે લોકો રહે છે તમારા દેશના જે નાગરિકો છે એ નાગરિકો પ્રત્યે તમારો એક ભાવ હોવો જોઈએ જેને આપણે કહીએ રાષ્ટ્ર રાષ્ટ્રીય કોઈ વિસ્તાર નથી જમીનનો ટુકડો નથી લોકોના ભેગા થવાથી બનતો એક સમૂહ એટલે રાષ્ટ્ર કે જ્યાં લોકોની અંદર એક હોવાની ભાવના હોય એને આપણે રાષ્ટ્ર કહીએ તો આજે પહેલા તો દેશ અને રાષ્ટ્ર વચ્ચેનો ભેદ આપણે ભૂલી ગયા છીએ અને દેશભક્તિના નામે ઘણી વખત આપણે જિંગોઇઝમ ચોવિનિઝમ ચલાવીએ છીએ જિંગોઇઝમ ચોવિનિઝમ એટલે કે બિલકુલ અતાર્કિક એવો રાષ્ટ્રવાદ અતાર્કિક રાષ્ટ્રવાદ એટલે કે કંઈક મારું છે મારી સંસ્કૃતિ મારો ઇતિહાસ મારી ભાષા છે કોશિશ કરે છે હિટલરનો રાષ્ટ્રવાદ એ આવો જ રાષ્ટ્રવાદ હતો બિલકુલ અતાર્કિક અવૈજ્ઞાનિક એવો રાષ્ટ્રવાદ હતો અને એને જર્મનીના જ નહીં વિશ્વના શાહ હાલ કરે આપણે જોઈ ગયા કદાચ જો એ ઘટનાક્રમ ન સર્જાયો હોત દ્વિતીય વિશ્વયુદ્ધનો તો કદાચ વિશ્વની સામે ક્યારે પરમાણુ બોમ્બ ના આવ્યા હોત હોત આપણે એમ કહેતા હોઈએ કે પરમાણુ બોમ્બના કારણે દ્વિતીય વિશ્વયુદ્ધ સમાપ્ત થયું અને પછી ત્રીજું વિશ્વયુદ્ધ ક્યારે થયું જ નથી પણ સાથે એ પણ વિચારું રહ્યું ને કે પરમાણુ બોમ્બ બનાવવાની જરૂર ક્યારે પડી કે જ્યારે તમે આ બિલકુલ ઇરેશનલ નેશનલિઝમમાં સરકી ગયા ત્યારે એટલે હું માનું છું કે આપણા દેશની અંદર પણ ધીરે ધીરે વસ્તુ થઈ રહી છે આપણે દેશભક્તિ નથી કરી રહ્યા

વસુદેવ કુટુંબકમ એટલે કે આપણે બધા આખું વિશ્વ એક નાગરિક છીએ તમારા મતે રાષ્ટ્રવાદની વ્યાખ્યા શું છે તમારો રાષ્ટ્રવાદ શું છે મારા મતે રાષ્ટ્રવાદ એટલે ભારતનું બંધારણ જેને રાષ્ટ્રવાદ માને છે તે પહેલા હું સ્પષ્ટ કરી દઉં કે બંધારણની અંદર ક્યાંય નેશનલિઝમ એટલે કે રાષ્ટ્રવાદ શબ્દો વપરાયેલા નથી અને ઇવન રાષ્ટ્ર શબ્દ પણ આખા બંધારણમાં એક જ વખત વપરાયેલો છે બંધારણના આમુખની અંદર હું માનું છું કે આપણા બંધારણના ઘડવૈયાઓ પણ કદાચ એ વાતથી પરિચિત હશે કે જો રાષ્ટ્રવાદ શબ્દ અને બંધારણની અંદર સ્થાન આપ્યું તો એ આંધળા રાષ્ટ્રવાદની અંદર પરિણામ છે રવિન્દ્રનાથ ટેગોરજી જો એમના લખાણ તમે રાષ્ટ્રવાદ વિશેના વાંચો ને તો એમણે પણ આપણને રાષ્ટ્રવાદની સામે ચેતવ્યા હતા આંબેડકર રવિન્દ્રનાથ ટેગોરજી કે જેમણે આપણો રાષ્ટ્રગાન તૈયાર કર્યું છે રાષ્ટ્રગાન તૈયાર કરનાર વ્યક્તિ આપણને ચેતવે છે કે રાષ્ટ્રવાદના આવા ખરાબ પરિણામ પણ આવી શકે છતાં પણ જો બંધારણમાંથી આપણે રાષ્ટ્રવાદનો સાચો વિચાર લેવો હોય તો હું માનીશ કે આ દેશની અંદર જેટલા પણ લોકો વસે છે એ લોકો કે જેમનો ધર્મ કદાચ તમારાથી અલગ હોય શકે બને કે તમારી જાતિ ન ના હોય તમે જે ભાષા બોલો છો એ ભાષા ન બોલતા હોય બને કે એ બહુ દૂરના વિસ્તારમાં તમારાથી રહેતા હોય પણ છતાં છે તો તમારા દેશના નાગરિક બસ તમે એમને પોતાના માનો તમે તમારા રાષ્ટ્રના એ સભ્ય છે સ્વીકારો આ સાચો રાષ્ટ્રવાદ છે કે જેની જીકર આપણે બંધારણ પણ કરે છે જો આપણે આટલું સમજી લઈએ ને તો પછી આ જે જિંગોઇઝમ આપણને જોવા મળે છે ચોબેનિઝમ જોવા મળે છે એ પછી અસ્થાને છે એનું કોઈ સ્થાન રહેતું જ નથી જો આપણે રાષ્ટ્રવાદની સાચી પરિભાષા આ રીતે સમજી લઈએ છીએ તો આનું કારણ એક માત્ર એટલું કે આજે આપણે દેશભક્તિના પ્રમાણપત્ર બહુ ઈચ્છીએ છીએ હું મારા દેશને પ્રેમ કરું છું તો એટલું પૂરતું નથી લાગતું આપણને આજે મને તુષારભાઈનું પ્રમાણપત્ર જોઈશે તુષારભાઈ લખીને આપે કે વિકલ્પ દેશપ્રેમી છે તો મને સંતોષ થશે પછી પ્રમાણપત્ર લઈને હું બીજાને પણ બતાવીશ કે જુઓ મને સરકારે પ્રમાણપત્ર આપ્યું છે ફલાણી ફલાણી પોલિટિકલ પાર્ટીએ મને પ્રમાણપત્ર આપ્યું છે આપણે એની પાછળ અત્યારે દોડીએ છીએ હું વારંવાર કહેતો રહું છું કે દેશભક્તિના પ્રમાણપત્ર ન આપવાના હોય ન લેવાના હોય ન આપવાના હોય ન લેવાના હોય હું મારા દેશને પ્રેમ કરું છું બસ પ્રેમ કરું છું જેમ આપણે આપણી માને પ્રેમ કરતા હોઈએ આપણા પિતાને પ્રેમ કરતા હોઈએ શું એ પ્રેમ કરવા પાછળ કોઈ શરતો હોય છે નથી હોતી એ સહજ છે સ્વાભાવિક છે પ્રેમ કરવા માટે કોઈ શરતો ન હોય જ્યાં આગળ શરતો જોડાઈ એટલે આપણે સ્વીકારવું કે એ દેશભક્તિ નથી રહી એ રાષ્ટ્રવાદ છે અને રાષ્ટ્રવાદ પણ તમે હકારાત્મક રીતે લેતા હો તો ખૂબ સારી વાત છે પણ જો એમાં પોતાની જાતને ચડિયાતી સાબિત કરવાની વાત હોય પોતાની સંસ્કૃતિ પોતાના ઇતિહાસના નામ પર તો એ સાચો રાષ્ટ્રવાદ નથી એ સાચો રાષ્ટ્રવાદ નથી